હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો હાલે મેંગોની સિઝન છે તો એની રેસીપી તો બનાવવી જ જોઈએ ને ફ્રેન્ડ. તો એના માટે મેં બે પાક્કા આમ લીધા છે, મસ્ત કેસરી કલરના હોય એવા લઈ લેવાના, કારણ કે આપણે રેસીપીમાં બનાવી રહ્યા છીએ માઝા. અને એક કાચા જેવી કેરી હોય, આમ તો ટોટલી કાચી લેતા હોય પણ ખટાશવાળી તમારી જોડે હોય અને અધકચરી પાકેલી હોય તો બી ચાલે. બહુ જ મસ્ત બને, એનો ટ્રાય ચોક્કસથી કરજો. તો બે એકદમ મેં મીઠી કેરી લીધી છે અને એક થોડી કાચા જેવી ને થોડી પાકા જેવી છે એવી લીધી છે. તો ચલો પહેલાં એને સમારી લઈશું, પછી આપણે માઝા બનાવીશું. ચલો ફ્રેન્ડ, મેં બે કેરી આખી બતાવી હતી તમને મીઠી, એ લીધી અને એક ખટમીઠી કેરી નાખી. હવે પહેલાં આપણે એનો પલ્પ બનાવી દઈશું અને પછી એને મિક્સરમાં પલ્પ બનાવ્યા પછી આપણે એને આગળની પ્રોસેસ કરીશું. ચલો તો બતાવું તમને. જો પલ્પ કરી દીધો છે, કેટલો મસ્ત કલર આવ્યો.
આ તો કેવી.
કોઈ કલરની તમારે જરૂર નહીં પડે. તો હવે આપણે એને નોનસ્ટિકમાં મસ્ત એક બે બબલ્સ આવે, ખદખદવા માંડે ત્યાં સુધી, એક કે બે ઉભરા, બહુ આપણે નહીં પકાવવાની, માપની ખાલી. પણ કે ઓવર કલર તમારે કોઈ અંદર મિક્સ નહીં કરવો પડે ફ્રેન્ડ. અત્યારે બહુ મસ્ત કેરી આવી રહી છે, એવી લેજો તમે, એટલે કલરની જરૂર જ નહીં પડે. ચલો, પલ્પ નાખ્યો છે મેં કેરીનો, મસ્ત કેટલો લીસો દેખાય છે. એક બે ઉભરા આવે, ખદખદે ત્યાં સુધી આપણે એને મસ્ત બોઇલ કરી લઈશું. એમાં ખાંડ તમારી જરૂરિયાત પ્રમાણે તમારે એડ કરવાની, જેટલી જરૂર હોય એટલી, તમારે જેટલું સ્વીટ પીવું હોય એટલું. પણ આમ તો જે રીતે વસ્તુ થતી હોય ને ફ્રેન્ડ, એ રીતે જ બનાવજો તો જ મજા આવશે, તો એને માઝા કહેવાય. હા, પણ અંદર તમારે આપણે કલર બલર એડ નહીં કરવો, કારણ બહાર આવે એ કલર જ આવે, આપણે પ્રોપર કલર મસ્ત મળશે ફ્રેન્ડ, એટલે કલરની જરૂર નહીં પડે. પણ ખાંડ છે કે અમુક વસ્તુ જે આમાં જતી હોય, આમાં આપણે કોઈ બીજી વસ્તુ નહીં એડ કરીએ તો બી બહુ જ મસ્ત માઝા બનીને તૈયાર થશે, કારણ કે કેરી બહુ જ મસ્ત છે ફ્રેન્ડ. તો ચલો થોડી ખદખદે ત્યાં સુધી હું એને ઉકાળી લઉં. જો આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી આપણે ખદખદવા દેવાનું, પછી ઓવર ખદખદવા દેવું જરૂર, એટલે મતલબ ગુજરાતી ભાષાનો શબ્દ છે ખદખદવું, એટલે આ રીતે બોઇલ આવતા હોય ને બબલ્સ થતા હોય ને ખદખદવું કહેવાય ફ્રેન્ડ. બસ આટલું બહુ થઈ ગયું, બહુ કરવાની જરૂર નથી. જાડો પલ્પ મેં નહોતો કર્યો, કારણ કે મારી મેંગો બહુ જ મસ્ત હતી, એટલે એકદમ અને પાકેલી બી બહુ જ મસ્ત હતી, એટલે અને મેં થોડું પાણી રેડીને જ પીસ્યો હતો, તેનો પલ્પ સરસ થાય. બહુ જ મસ્ત થયું છે. હવે થોડીક વાર હું એને પડ્યું રાખી અને પહેલાં એને ગાળી લઈશ અને પછી એમાં મીઠું, અને જો તમારે કેરી ખાટી ના હોય અને ફ્રેન્ડ કે ખટાશ ચાખી લેવાનું, કે એમ લાગે કે એટલી બહુ સ્વીટ લાગે છે, પેલી કેરી કાચી નાખી તો બી અંદર ખટાશ નથી આવી, તો સાઈડમાં તમે ગરમ પાણી કરી અને જ્યારે આમાં પાણી એડ કરવાનું આવે ને તો એમાં ગરમ પાણી કરો ને ત્યારે અંદર લીંબુના થોડા ફૂલ નાખી દેજો અને પછી એ પાણી ઠંડુ કરી અને આ પલ્પમાં ઉમેરજો અને પછી બરાબર મિક્સ કરી દેજો, મસ્ત ટેસ્ટ આવી જશે. અને બધું જ કર્યા પછી થોડું આપણે મીઠું એડ કરીશું, થોડો પલ્પ ઠરે એટલે. માઝામાં થોડું મીઠું હોય છે ફ્રેન્ડ. ફ્રેન્ડ, એક ચપટી ખાલી આપણે અંદર મીઠું એડ કરીશું, એક ચપટી જ. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે, ટ્રાય કરજો તમે ચોક્કસથી. હવે હું આમાં પલ્પને ગાળી લઈશ. સરામ પકડી રાખજો બેટા. મીઠું નાખ્યું છે એટલે થોડું હલાઈ રાખવાનું. અને પછી જેટલું ઠંડુ પાણી તમારે જોઈતું હોય, જેટલી માઝા જેટલા ગ્લાસ બનાવવા હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું. અને જો કે આપણે મૂકી રાખવી છે એક મહિના સુધી કે 15 દિવસ સુધી સાચવવી છે ફ્રીજમાં, તો તમારે આમાં લાસ્ટમાં એક ચમચી જેટલું વિનેગર એડ કરી દેવાનું. આ રીતે હું એને મસ્ત ગાળી લઈશ. પછી ઠંડુ થાય એટલે પછી ઠંડુ પાણી જેટલા ગ્લાસ મેં તમને કીધું એ રીતે બનાવવું હોય, અને કે ના અત્યારે નથી પીવી તો આ ઠંડુ થાય પછી કાચની બોટલમાં બિલકુલ પાણી બાણી કશું જ ના હોય એમાં ભરી લેવાની. પણ વિનેગર તમારે એડ કરવું પડશે તો 15 દિવસ, 20 દિવસ, મહિના સુધી મસ્ત ઘરે જ આ સચવાઈ રહેશે, આપણે વાંધો નહીં આવે ફ્રેન્ડ. બહારથી લાવીને તમારે પીવી નહીં પડે, બહુ જ મસ્ત લાગે. મારે તો અત્યારે જ પીવાની છે એટલે હું તમને બતાવી દઉં, બરાબર? આ છે આપણી માઝા, પણ થોડો ટાઈમ લાગશે. ઠંડી થાય પછી હું અંદર ઠંડુ પાણી એડ કરીશ. જો આ પ્રોપર કલર છે ફ્રેન્ડ, આ મેં જે માઝા બનાવી નીચે મૂકીને પાણી હજુ આપણે હવે એડ કરીશું. 3 ટોટલની માઝા બનાવી છે, લગભગ 6 ગ્લાસ જેટલું ભરાશે. આ તમને કલર બતાવું તૈયાર થયા પછી. પલ્પ એનો ગાળી બી લીધો મેં, હવે ખાલી આમાં પાણી એડ કરવાનું રહ્યું. ચલો બતાવું તમને પાણી એડ કરવું એટલે કેટલી થિકનેસ લાગી રહી છે. ગ્લાસમાં લઈશ ને એટલે તમને આઈડિયા આવશે. હજુ બી જાડો લાગે છે. આ છે આપણી માઝા બનીને તૈયાર. તમને લાગતું હશે થોડું પીળાશ પડતું, પણ મને પ્રોપર માઝાનો તે કલર હોય ને ફ્રેન્ડ, એવું લાગી રહ્યું છે. ફરીથી હું તમને બતાવું, લાઇટિંગ ના આવતી હોય. આ છે આપણી માઝા બનીને તૈયાર. જો થિકનેસ બતાવું તમને, દેખાય છે?
આપણે 3 કેરી લીધી હતી, 2 પાકી અને એક કાચી. ખટમીઠી હતી એટલે આમ તો અડધી જ ઉમેરાય, પણ એનું ખટમીઠી ટેસ્ટ હતો એટલે મેં આખી ઉમેરી દીધી. આ 3 કેરીનો માઝા બનીને તૈયાર થઈ છે. આમાંથી 5 ગ્લાસ આપણે ભરાઈ જશે, તો બી મને થોડી ઠીક લાગી રહી છે. જો હું તમને બતાવું. બાય ફ્રેન્ડ, બનાવજો જરૂર અને એન્જોય કરજો.